સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું અમરેલી હાઈવે ઉપર, ભાવનગર અમરેલી હાઈવે છે ને ત્યાં કેરાળા ગામ પાસે જીગ્નેશ દાદાનું જે તથાસ્તુ વિદ્યાપીઠ છે ત્યાં સમૂહ લગ્નનું આયોજન છે. એટલે કાલે સમૂહ લગ્ન છે, પણ એ પહેલાં આજે આપણે આ બે વિડીયો આવશે. અત્યારે તૈયારીનો વિડીયો બતાવીશ, એમાં અત્યારે આ જલયાત્રા ચાલુ છે એ બતાવું. અને આજના ડાયરામાં માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી અને ગીતા રબારી ત્રણ છે મોટા કલાકાર. તો આજનો ડાયરાનો વિડીયો હું રાતે મૂકીશ, કાલે આવી જાય ને. કાલે બીજા સમૂહ લગ્ન છે, 21 દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્ન છે, એટલે એ કાલનો વિડીયો કાલે આવશે, પણ એ આગળના બે વિડીયો આવશે, તમે જોજો. અને હાલો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. હાલો હવે આગળ હું તમને બતાવું અહીંનું આયોજન. આવી રીતે અહીંયા ડિસ્પ્લે મૂકી છે, તો કેવી મસ્તીની મૂકી છે. તો હાલો હું તમને આ જલયાત્રા છે એ બતાવું, પછી આ તમે જલયાત્રાનો આનંદ લ્યો, ત્યાં હું પછી આગળ આગળ તમને બીજું બતાવું, બરોબર?
હરિયાળી શરબત બનાવ્યું છે અહીંયા. જોરથી તૈયારી ચાલુ છે, બધી તૈયારી ફૂલ ચાલુ છે. આ જો ગાડી આવી છે મોટી સામાનની, સોફાને એવું લઈને. અહીંયા સંત નિવાસનું મકાન બન્યું છે, અહીંયા ઓફિસ બને છે અને આ બાજુ અહીંયા ગૌશાળા છે. આ જે બને છે ને એ ક્વાર્ટર બને છે સ્ટાફનો, અને પાછળ જે બને ને પાછળ ત્યાં સ્કૂલ બને છે. અને આ બધા ટેન્ટ છે, ત્યાં ટેન્ટમાં બધાને મહેમાન આવશે હમણાં. તો આજ રાતનો ડાયરો છે, જોવાનું ભૂલતા નહીં. અને ગૌશાળા જો, ગીર ગાયું.
બહુ લીધો છે ભાઈ, હવે હાલ ને પછી બાર જીગરદાન નહીં.
અહીંયા આવું કાંઈક ગાર્ડન છે, આવા બધા ફુવારા ચાલુ છે અને અહીંયા બાળકોનો રમવાનો એરિયો છે, ગાર્ડન એરિયો પણ બહુ મસ્તીનું છે. અને સામે છે એ પ્રેમ મંદિર છે. હાલો હું તમને આ ટેન્ટ બનાવેલા છે ને એ પહેલાં બતાવું અને પછી સમૂહ લગ્નનું આયોજન છે ને એ પછી બતાવું. રસોડું નહીં છે. આ છે ને બાળકોને ચડવાનું છે.
તો આવું કાંઈક આયોજન છે અહીંયા. અત્યારે સાંજનો ટાઈમ છે, 6:30 થવા આવ્યા છે. આ બધા મંડપ છે, તૈયાર થઈ ગયા છે. તો બહુ ઝાઝી વિશાળ જગ્યા છે. હાલો, હું તમને બીજું આગળ બતાવું થોડુંક. મંદિરની બાજુમાં અહીંયા રસોડું છે. આ 1, 2 અને 3, પાછળ 3, 3 ગેટ છે અને અહીંયા મોટું રસોડું છે. તો.
તો મિત્રો, આ રીતનો કાંઈક કાર્યક્રમ હતો, બરોબર? શોભાયાત્રા, જલયાત્રા જે કહેવાય ઈ. અને જે આવે લાઈક, સબસ્ક્રાઈબ, શેર ને એ બધું તમને જે સારું લાગે એ કરી દેજો. જલ્દી સારામાં એટલે કોમેન્ટ કરો. આજનો વિડીયો અહીં પૂરો કરો છો. આગળનો ડાયરાનો જોજો અને સમૂહ લગ્નનો જોજો, એમાં બહુ ખૂબ મજા આવવાની છે, બરોબર? હાલો, સારામાં એટલે કોમેન્ટ કરી દેજો.